ડીસા આમ આદમી પાર્ટીએ બગીચા સર્કલથી પાલિકા કચેરી સુધી રેલી યોજી ધરણા પ્રદર્શન કરી ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી. ડીસા નગરપાલિકા કચેરી ખાતે 31 જાન્યુઆરી 2025ના રોજ યોજાયેલ જનરલ બોર્ડમાં ભાજપના સદસ્ય વાસુભાઈ મોઢ સહિત પુત્ર હિતેશભાઈ મોઢ દ્વારા આમ આદમી પાર્ટીના સદસ્ય સાથે કરાયેલ ઓરમાયું વર્તન અને પાકિસ્તાન શબ્દનો ઉપયોગ કરાયા હોવાનો આક્ષેપ સાથે આજ રોજ બનાસકાંઠા જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કાર્યકારી પ્રમુખ ડૉક્ટર રમેશભાઈ પટેલની આગેવાનીમાં ડીસા બગીચા સર્કલથી નગરપાલિકા સુધી વિશાળ રેલી યોજી પાલિકા કચેરી ખાતે ચીફ ઓફિસર હાજર ના હોવાથી રામધૂન બોલાવી ધરણા પર બેસી વિરોધ નોંધાવ્યો હતો અને ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું હતું. જનરલ બોર્ડમાં ડીસા ભાજપના સભ્ય વાસુભાઈ મોઢ દ્વારા આમ આદમી પાર્ટીના સભ્ય વિજયભાઈ દવેને પાકિસ્તાની શબ્દનો ઉપયોગ કરાયો અને તેમના પુત્ર હિતેશભાઈ મોઢ દ્વારા હુમલો કરવાનો પ્રયાસ કરાયો હતો, ત્યારે પાલિકાના ચીફ ઓફિસર ભાજપ સહિત પુત્ર સામે કાયદેસરની કાર્યવાહી કરાવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી હતી. અને છેલ્લા કેટલાય સમયથી ડીસા નગરપાલિકામાં જનરલ બોર્ડ ગણતરીના મિનિટોમાં પૂર્ણ કરી દેવામાં આવે છે અને ચૂંટાયેલા સભ્યોને પોતાના વિસ્તારની સમસ્યાની રજૂઆત પણ કરી શકતા નથી. ત્યારે આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યકારી પ્રમુખ સહિત જિલ્લા પ્રમુખ સહિત ધાનેરા, પાલનપુર, અમીરગઢ સહિત તમામ તાલુકાઓમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપ શાસિત ડીસા નગરપાલિકા વિરુદ્ધ નારા લગાવ્યા હતા અને ચીફ ઓફિસર દ્વારા ભાજપના સભ્ય સહિત પુત્ર સામે કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. જ્યારે ભારતીય જનતા પાર્ટીના સભ્ય વાસુભાઈ મોઢ દ્વારા આમ આદમી પાર્ટીના તમામ આક્ષેપોને ફગાવતા જણાવ્યું હતું કે અમોએ આમ આદમી પાર્ટીના સભ્યને પાકિસ્તાની કીધા નથી.
પાલિકામાં સાધારણ સભા હતી. અમે ડીસાના નગરની જનતાના વિકાસના મુદ્દાઓ લઈને ગયા હતા કે ભાઈ, ડીસાની જનતાને શું જોઈએ છે, શું નથી જોઈતું. પરંતુ જેમ ડૉક્ટર સાહેબે વાત કરી, છેલ્લા 4 વર્ષમાં માત્ર 40 મિનિટ આખી સાધારણ સભાઓ ચાલી છે. હવે 40 મિનિટમાં આપણે ડીસાના મુદ્દાઓ શું ચર્ચા કરી શકીએ? ભ્રષ્ટાચારની વાતો એ લોકો કરતા હોય છે, ભ્રષ્ટાચાર કઈ રીતે કરવો, કઈ રીતે પૈસા ઘરે લઈ જવા, આ બધા પ્રશ્નો એમના હોય છે. આ બાબતે જો સામાન્ય પણ પ્રશ્ન પૂછીએ તો એ અમને ધુચકારી નાખે છે, અપમાનિત કરે છે. આવું છેલ્લા 4 વર્ષથી ચાલે છે. પરંતુ એની જે ચરમસીમા કહેવાય, જે સહનશક્તિની ચરમસીમા કહેવાય, એ આ ગત બોર્ડમાં બની. એમને અમને કીધું કે તમે પાકિસ્તાની છો.
અરે ભાઈ, અમે કઈથી પાકિસ્તાની? અમે તો ભારત માતાના સંતાન છીએ. મા ભારતી માટે અમારું મસ્તક આપવા માટે અમે તૈયાર છીએ. એવા સમયે તમે આવા અપમાનિત શબ્દો કરી અને તમારે જે ભ્રષ્ટાચાર કરવો છે એ ભ્રષ્ટાચાર કરવાની જે વાતો છે એ ન કરવી પડે, તમારે વાતને આડાપાટે ચડાવવી પડે. એના માટે દર વખતે એ લોકો કંઈ ને કંઈક કાવતરા કરી અલગ અલગ સદસ્યો દ્વારા અમને અપમાનિત કરે છે, મને કરે છે, અમારા અપક્ષના જે સદસ્યો છે એમના વિશે ગંભીર ને ખરાબ ખરાબ ટિપ્પણીઓ કરીને અમને પ્રતાપિત કરે છે. તો ભાઈ, તમે જો અમારે આ રીતે જ કરવું હોય તો શા માટે અમને જનરલ સભામાં અમને આમંત્રણ મોકલો છો કે ભાઈ આ તારીખે જનરલ સભા છે, એમાં આટલા મુદ્દાનું કામગીરી કરવાની છે, ગંભીર ચર્ચા કરવાની છે, તમે હાજર રહેજો. તો અમે જ્યારે અમારા મુદ્દાઓ લઈને હાજર રહીએ છીએ ત્યારે તો તમે કરતા નથી. તો આ લોકશાહીનું હનન છે. લોકશાહીનું હનન આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને ડીસાનગરના એક નગરસેવક તરીકે હું ક્યારે સહન ના કરું. મા ભારતીનું અપમાન થશે, ડીસાની જનતાનું અપમાન થશે, મને જે વોટ આપેલા લોકોનું અપમાન થશે, એ હું ક્યારે સહન ના કરી શકું. એટલે નગરપાલિકાના ચીફ ઓફિસરને જે લોકોએ આ વર્તન કર્યું છે એના સીસીટીવી ફૂટેજ હાજર છે, સોશિયલ મીડિયાની અંદર એનું ઘણું બધું કામ વિડીયોગ્રાફી છે. અમે એમને કીધું છે કે તમે આમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરો, કારણ કે હાઉસ જે છે એ તમારા વતી ચાલે છે. તમે પહેલા એવા વ્યક્તિ છો કે જેને આ કામગીરી કરવી જોઈએ. જો તમે નહીં કરો તો આ બાબતે અમારી પાર્ટી, અમારો આખો ઉત્તર ગુજરાત અને ગુજરાત રાજ્ય આમ આદમી પાર્ટી અને દિલ્હીમાં ઇલેક્શન છે, બાકી દિલ્હીથી પણ મને એવા ફોન અને મેસેજ આવ્યા હતા કે ભાઈ કોઈ પણ તકલીફ પડે ઇલેક્શન પતવા દો, અમે તમારા સાથ સહકારમાં આવી જશું, બાકી તમે કોઈ ડરવાની ચિંતા કરતા નહીં. અને આ જે ડરાવાળા લોકોને ફરી હું એ કહું છું કે ભાઈ તમે આવો કોઈ ખોટો જો કોઈ મનમાં મમરી કે મગ લઈને ફરતા હો તો મેલી દેજો. આ છેલ્લા 4-5 દિવસની ડીસાની અંદર લગભગ કેટલાય લોકો મને ફોન કરી કીધું છે કે ભાઈ વિજયભાઈ, તમારા ઉપર કોઈ હાથ અડાડશે તો અમે સહન નહીં કરીએ. પણ મેં એમને કીધું કે ભાઈ કાયદો કાયદાનું કામ કરે, આપણે લોકશાહીમાં જીવીએ છીએ, ભલે એ લોકો લોકશાહી ના માનતા હોય પરંતુ આપણે લોકશાહીમાં માનીએ છીએ. તમે એવું કોઈ કામગીરી ના કરતો, બધાને મેં હાથ જોડીને વિનંતી કરી છે. બાકી ડીસાની જનતા અમારી સાથે છે અને મોટા પ્રમાણમાં લોકોએ અમને એવું કીધું છે કે તમે કોઈ ચિંતા કરતા નહીં, અમે બધા બેઠા છીએ, તમારે કોઈ ગભરાવાની ચિંતા નથી. ડીસાની જનતાનો જે તમે અવાજ ઉઠાવો છો એ ઉઠાવતા રહેજો, અમે તમારી સાથે છીએ. એક વર્ષ તમે ગમે એમ કરીને આ લોકોએ જે ચૂંટણી છે એક વર્ષ પછી અમે એમને આ વખતે જે તમારા સાથે ગેરવર્તન કર્યું છે એનો મુંહતોડ જવાબ આપશું એવું ડીસાની જનતાએ અમને કહ્યું છે. ડીસાની જનતાનો આજના દિવસે હું આભાર માનું છું કે જેમણે મને આવા દુઃખદ સમયની અંદર જ્યારે હું થોડોક માનસિક રીતે થોડો આઘાત પામ્યો હતો કે મને પાકિસ્તાની કીધું, એવા જ સમયે ડીસાની જનતા મારી પડખે ઊભી રહી છે. ડીસાની જનતાને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જે મને આ સાથ સહકાર આપ્યો બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને તમને વિશ્વાસ પણ આપું છું કે ભલે મારો જીવ લઈ લે આ લોકો, પરંતુ હું તમારા હક અને અધિકાર માટે લડતો રહીશ, લડતો રહીશ, લડતો રહીશ.
કયા સદસ્યએ પાકિસ્તાનનો ઉલ્લેખ કર્યો?
સદસ્યમાં દેખો, જે દિવસે જનરલ બોર્ડ ચાલુ થયું ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીના કાવતરું રચીને આવેલા હતા કે વારંવાર મને ટોકતા હતા, ગમે એમ બોલતા હતા, બરોબર. એમણે એવું પહેલાં કીધું કે આ નગરપાલિકા મારા બાપની છે, એટલે મેં કીધું ભાઈ ભારત લોકશાહી દેશ છે, નગરપાલિકા કોઈના બાપની ના હોઈ શકે. એટલે એમણે કીધું કે તમારે શું લેવા જાય, તમે તો પાકિસ્તાની છો. આવો ભારતીય જનતા પાર્ટીના સામી હરરોમાં બેઠેલા ચાર, એમાં વાસુ કાકા જે પુરોહિત છે, એમણે વાસુભાઈ મોર છે, એમણે મને કીધું કે તમે પાકિસ્તાની છો. અને એ તો ઓછું હોય, એમના છોકરો મને મારવા આવ્યો, આ તો પોલીસ હતી, નહીંતર એ મારું મર્ડર કરી નાખ્યો હતો. એટલે એ તો મીડિયામાં છે જ, બધા જાણે જ છે.
શું નામ હતું એમના છોકરાનું?
એમનું હિતેશભાઈ કરીને નામ છે.
એટલે સભાને બોર્ડની અંદર હુમલો કરવા કે બહાર આવીને?
જનરલ સભાની અંદર જે અપેક્ષિત જ નથી, જેની અંદર આવા લેભાગુ લોકો અપેક્ષિત હોતા જ નથી, પણ દર વખતે આવી જાય છે અને દર વખતે બોર્ડની જે પ્રણાલી હોય છે, જે કામગીરી હોય છે, એની દખલગીરી કરતા હોય છે. અમે વારંવાર મૌખિક રજૂઆત કરી હતી કે ભાઈ, આ બધું ન ચાલે, પણ છતાંય ક્યાંક ને ક્યાંક આ લોકો ભારતીય જનતા પાર્ટીના દબાવના કારણે ચીફ ઓફિસર જે કોઈ પણ હોય એ કોઈ કાર્યવાહી કરતા નથી અને એમને તો મજા આવે છે જાણે કે અમને પ્રતાપિત કરે.
સાથીઓ, હમણાં આપણે જોયું કે છેલ્લા 3-4 દિવસ પહેલા ડીસા નગરપાલિકામાં એક સાધારણ સભા યોજાઈ. આમ જોવા જઈએ તો ડીસા નગરપાલિકાના 11 વોર્ડમાં 44 સદસ્યો હોય છે. એ દરેકે દરેક માણસ ચૂંટાયેલો સદસ્ય છે, એટલે મતલબ કે જનતાના સેવા કરવાવાળો માણસ છે. હવે એક વર્ષમાં 4 સાધારણ સભાઓ થાય છે, એટલે છેલ્લા 3-4 વર્ષમાં જોઈએ તો 16 સાધારણ સભાઓ થઈ છે. આપણા દુર્ભાગ્યની વાત એ છે કે એક પણ સાધારણ સભા 3થી 4 મિનિટથી વધારે ચાલી નથી. જનતા એટલા માટે સદસ્યને ચૂંટીને મૂકે છે કે આવનારા 5 વર્ષ સુધી જે પણ વોર્ડના પ્રશ્નો હોય, જે પણ જનતાની સમસ્યા હોય, એ સમસ્યાનું એક આકલન કરે આય અને બોર્ડમાં એની ચર્ચા કરે. પરંતુ છેલ્લા 4 વર્ષમાં જોવા જઈએ તો 48થી માંડીને 64 મિનિટ સુધી સાધારણ સભા ચાલી છે. જે માણસોને 5 વર્ષ સુધી ચૂંટીને મૂકે છે, 5 વર્ષ સુધી લોકોના કામ કરવાના હોય છે, એ માણસો માટે 44 44 સદસ્યોમાંથી ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સદસ્યો કે જે બોર્ડ ચલાવે છે, એમના ચીફ ઓફિસર, સત્તા પક્ષના નેતાઓ, જેમને લોકોની ચર્ચા કરવા માટે ખાલી 1 કલાક પણ નથી. હમણાં છેલ્લી સભામાં એમણે અમારા વિપક્ષના વિજયભાઈ દવે, આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા સદસ્યને પાકિસ્તાની બોલીને અપમાનિત કર્યા છે. હવે બંધારણની રીતે આ સભા બોલાવવામાં ચીફ ઓફિસર દ્વારા બોલાવવામાં આવે છે, દરેકે દરેક માણસને આમંત્રણ આપવામાં આવે છે, ચૂંટાયેલા સદસ્ય. તો હવે મારે સવાલ એ પૂછવો છે કે તમે જેને આમંત્રણ આપો છો, શું એ પાકિસ્તાની છે? શું ડીસાના પ્રશ્નો ઉપાડવા અને પ્રજા સમક્ષ લાવવા એને પાકિસ્તાની કહેવાય? ડીસામાં તૂટેલા રોડ છે, તૂટેલા રસ્તાઓ છે, ગટરો ઉભરાય છે, સફાઈના પ્રશ્ન છે, એ ઉપાડવાવાળા સદસ્ય છે એ પાકિસ્તાની છે કે એમાંથી ભ્રષ્ટાચાર કરી અને પોતાના ઘરે પૈસા લઈ જવાવાળા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સદસ્યો પાકિસ્તાની છે? આપણે ડીસામાં જોઈએ છીએ કે ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના માણસોએ ગેરકાયદેસર દબાણો કર્યા છે અને પોતાના બિલ્ડિંગો બનાવ્યા છે, એ જગ્યાઓ પોતે વાળી દીધી છે. આ દબાણોને આ જે સરકારી જગ્યા છે, જે ગેરકાયદેસર રીતે ભારતીય જનતા પાર્ટીના માણસો એના ઉપર દબાણ કરે છે, શું એ પાકિસ્તાની છે કે આ દબાણો ઉપર સવાલ પૂછવાવાળા માણસો પાકિસ્તાની છે? તો મુદ્દાની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના ડીસાના જે પણ ચૂંટાયેલા સદસ્યો છે એમને પાસે કરવા માટે કોઈ કામ નથી, તો એમ કેમ પ્રકારે કોઈ પણ હિસાબે બોર્ડ ખતમ કરવું, દેશદ્રોહી બોલવું, રાષ્ટ્ર વિરોધી બોલવું, પાકિસ્તાની બોલવું, એમ કરી અને બોર્ડ ખતમ કરે છે. સૌથી દુર્ભાગ્યપૂર્ણ વાત એ છે કે જે દિવસે આવું પાકિસ્તાની શબ્દ ચૂંટાયેલા સદસ્ય જ્યારે ઉચ્ચારણ કરવામાં આવ્યું એ સમયે ડીસા નગરપાલિકાના પ્રમુખ હાજર હતા, ચીફ ઓફિસર જેના થ્રુ બોર્ડ મળતું હોય છે એ હાજર હતા, સાથે સાથે પોલીસ પણ હાજર હતી. તો ન કોઈ પોલીસે એના ઉપર કોઈ એક્શન લીધા, ન ચીફ ઓફિસરે કોઈ એક્શન લીધા કે ન નગરપાલિકાના પ્રમુખે એક્શન લીધા. પરંતુ જ્યારે અમારે રેલી કાઢવાની હતી ત્યારે અમને બધા કાયદો સમજાવવા માટે આવ્યા કે તમે કાયદાનું ઉલ્લંઘન ના કરતા, તમે સિસ્ટમથી શરતોનું પાલન કરજો.
થોડું બોર્ડના પાછળ રાખજો.
કેમ ભાઈ, ભારતીય જનતા પાર્ટી માટે પોલીસના અલગ નિયમો છે અને સામે જે માણસો ખરેખર રાષ્ટ્રનું કામ કરે છે, જે ખરેખર ભ્રષ્ટાચારને બહાર લાવે છે. અત્યાર સુધી ડીસા નગરપાલિકામાં જે 50થી 60 બોર છે એ બોરના મેન્ટેનન્સ માટે 30થી 40 લાખ રૂપિયા દર વર્ષે કોન્ટ્રાક્ટ આપવામાં આવતો હતો. પરંતુ છેલ્લા બોર્ડમાં એક ઠરાવ પાસ કરવામાં આવ્યો કે હવે સ્કાડા અંડરમાં 1 કરોડ રૂપિયા મેન્ટેનન્સ આપવામાં આવશે. શું 30 લાખથી એવું તો કયું કામ તમે કરવાના છો? ડીસા નગરપાલિકાના અધિકારીઓ સક્ષમ છે, એ લોકો સારી રીતે કામ કરી રહ્યા છે, એમના વર્કરો સારી રીતે કામ કરી રહ્યા છે. તો આ 30 લાખનો જે કોન્ટ્રાક્ટ, 30થી 40 લાખ જે એક વર્ષનું મેન્ટેનન્સ હતું એ 1 કરોડમાં કેમ આપવામાં આવ્યું? એ સીધું દેખીતી વસ્તુ છે કે ભાઈ 30 લાખમાંથી એમની ટકાવારી પ્રમાણે ઓછા મળે અને 1 કરોડમાંથી એમને વધારે મળે. એટલા માટે તો સવાલ એ છે કે 30 લાખમાંથી 1 કરોડનો કોન્ટ્રાક્ટ આપવાવાળા છે એ પાકિસ્તાની છે કે 30 લાખમાંથી 1 કરોડ જે જનતાના ટેક્સના પૈસા છે એના સામે સવાલ ઉઠાવવાવાળા અપક્ષના, આમ આદમી પાર્ટીના, કોંગ્રેસના સદસ્યો એ પાકિસ્તાની છે. તો ફરીથી મારી હાથ જોડીને ડીસાની જનતાને અને ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સદસ્યોમાં જો કોઈ માનવતા રહી હોય તો તમારી પાસે છેલ્લું 1 વર્ષ છે. તમે 1 વર્ષમાં 4 પ્રમુખ બદલ્યા છે ને 1 કલાક સુધી ડીસાના મુદ્દાઓની ચર્ચા કરી નથી, તો 1 વર્ષમાં તમારાથી થતું હોય તો કામ કરો, નહીં તો અત્યારે ને અત્યારે નવા પ્રમુખ એક બીજા ત્રીજા લાવવા એના કરતાં રાજીનામું આપી દો. અને ફરીથી જે પાકિસ્તાનના શબ્દ બોલી અને ચૂંટાયેલા સદસ્ય નહીં પણ જેટલા પણ માણસો ડીસામાં
કયા સદસ્યોએ પાકિસ્તાનની ઉલ્લેખ કર્યો હતો?
એમને વોટ આપ્યા છે, જેટલા પણ માણસો એમને વોટ આપે છે એ બધાને પાકિસ્તાની કીધા છે. જેમ ભાજપ કહે છે ને કે ભાઈ દૂધ માંગોગે તો ખીર દોંગે, ખીર દોગે, તો અમે એવું કહીએ છીએ કે દૂધ માંગોગે તો ખીર દેંગે, પાકિસ્તાની બોલોગે તો ચીર દેંગે.
સદસ્યોના નામ બીજા હશે કઈ? કયા સદસ્યોએ પાકિસ્તાનના ઉલ્લેખ કર્યો હતો?
કયા સદસ્ય નગરપાલિકાના હતા?
નગરપાલિકાના સદસ્ય લગભગ મારી સોશિયલ મીડિયાની માહિતી પ્રમાણે જે જાણવા મળ્યું છે અને અમારા બધાના કહેવા પ્રમાણે વાસુભાઈ મોડ છે. બીજું એનાથી ઉપરની વસ્તુ કે ચૂંટાયેલા સદસ્ય તો આમ તો એમને પણ ના બોલવું જોઈએ, પણ એમના સગાવાલા સાધારણ સભામાં આવી બોલે છે અને એમણે પણ વિજયભાઈ ઉપર હુમલો કરવાની કોશિશ કરી, એની પણ અત્યાર સુધી કોઈ એક્શન લીધી નથી. તો અમે આજે એના વિરોધમાં ધરણા પ્રદર્શન, રેલી કાઢી છે, વિરોધ પ્રદર્શન કર્યું છે.
સાહેબ, આમ આદમી પાર્ટી દ્વારા વિજયભાઈ ઉપર જે પાકિસ્તાની શબ્દ બોલવામાં આવ્યો અને હુમલાની જે આપે વાત કરી એને લઈને કોઈ કાયદા કાર્યવાહી કરવાની કોઈ તજવીજ હાથ ધરવામાં આવી છે?
સોશિયલ મીડિયાના માધ્યમથી આપને કહેવા માંગુ છું કે જે રીતનો વિજયભાઈને ચૂંટાયેલા સદસ્યએ જે પાકિસ્તાની કીધું અને એમના સગાવાલાએ જે હુમલો કરવાની કોશિશ કરી છે એના વિરોધમાં આજે, આમ તો પહેલાં થઈ જવું જોઈતું હતું, પરંતુ ચીફ ઓફિસર છે એ ભારતીય જનતા પાર્ટીના છે, ડીસાના નથી, તો અમે એમને આજે કાન ખોલવા આવ્યા છીએ અને એક આવેદનપત્ર થકી એમને કહેવા આવ્યા છીએ કે ભાઈ, એમના ઉપર ફરિયાદ કરો અને એમને માફી મંગાવો, અને જો આ નહીં કરવામાં આવે તો આનાથી વધારે ઉગ્ર આંદોલન કરી અને આ જે અપમાનિત કર્યા છે ડીસા અને ડીસાની જનતાને, એનો બદલો અમે લઈશું.
ઓકે.
નમસ્કાર મિત્રો, ગત નગરપાલિકાની સાધારણ સભામાં જે બનાવ બન્યો એ મીડિયાના, સોશિયલ મીડિયાના માધ્યમથી આપની સમક્ષ જ છે. વિજયભાઈ પર હિચકારો હુમલો કરવો, એમને પાકિસ્તાની કહેવા, અપમાનિત કરવા, આ ભારતીય જનતા પાર્ટીના જે પણ કોર્પોરેટર છે એમનો એક સિરસ્તો બની ગયો. આ કોઈ પણ સંજોગોમાં મિત્રો ચલાવી ના શકાય. મહત્વની વાત, જ્યારે ચીફ ઓફિસર શ્રી હાજર હોય, પ્રમુખ શ્રી હાજર હોય, એમની સમક્ષ આ ગુના બનતા હોય ત્યારે એમને ફરિયાદ દાખલ કરવી પડે. એમાં ફરિયાદ તો દાખલ કરવાની પછીની વાત છે, પણ બનાવને બનતો રોકવાની પણ એમની ફરજ હતી. પણ આપણે જોયું કે પોલીસ જવાનોએ સતર્કતા દાખવી અને એ બનાવને બનતો રોક્યો છે. ત્યારે ચીફ ઓફિસરશ્રીએ ફરિયાદ દાખલ ના કરતા, કોઈ એક્શન ના લેતા અમે એક ફરિયાદ ચીફ ઓફિસરશ્રીને આપી કે તમે આની અંદર ફોજદારી ગુનો નોંધાવો, કારણ કે આ ફોજદારી કૃત્ય બનેલું છે. તેમ છતાં આજ દિન સુધી એ બાબતે કોઈ કાર્યવાહી ના થતાં આજરોજ અમે આવેદનપત્ર આપી ચીફ ઓફિસરને સૂચિત કરીએ છીએ કે તમે આ બાબતે ફોજદારી કાર્યવાહી કરો છો કે પછી અમે તમને પણ આની મદદગારીમાં લઈ આરોપી તરીકે તમારા ઉપર પણ એ એમની સાથે જે બે કિસ્સામાં જે આ કૃત્ય કર્યું છે એ કોર્પોરેટર છે અને અનધિકૃત વ્યક્તિ છે નગરપાલિકાની અંદર જે અપેક્ષિત નથી, એ લોકોએ જે ફોજદારી કૃત્ય કર્યું છે એમાં તમારી પણ સંમતિ હોઈ શકે છે એવું માનીને તમને પણ આરોપી તરીકે લઈને તમને પણ અમે કટેરામાં ઊભા રાખશું. તો આ તબક્કે મારી વિનંતી છે કે સત્વરે કાયદાકીય પગલાં લેવામાં આવે. બીજી એક મહત્વની વાત આપના માધ્યમથી લોકો સમક્ષ પણ મૂકવા માગું છું કે આ ખેલ, આ સર્કસ, આ ભારતીય જનતા પાર્ટી જે ડીસા નગરપાલિકામાં કરે છે છાસવારે બોર્ડ મિટિંગમાં, તો તમારી પણ ફરજ બને છે કે સારા માણસો ખુલીને ઇલેક્શનમાં આવો. ભલે કોઈ પણ પાર્ટી હોય, સારા માણસો અપેક્ષિત છે. સારા માણસો ઇલેક્શન લડશે, સારા માણસો જો વહીવટમાં આવશે તો સુચારુ પારદર્શી વહીવટ થશે અને એના પરિણામો આવનારી પેઢીને સારા પરિણામો એને ભોગવવાનો મોકો મળશે, સારું શિક્ષણ મળશે, આરોગ્ય મળશે, સારા રોડ રસ્તા મળશે. અને મહત્વની વાત, અત્યારે લોકોના મનમાં એક માનસિકતા છે કે કોર્પોરેટરને કહીએ તો જ કામ થાય, ભાઈ એવું નથી. ડીસા નગરપાલિકામાં તમે ડાયરેક્ટ રજૂઆત કરી શકો છો. બીજી વાત, કોર્પોરેટર માત્ર કંઈ ગટર, પાણી, લાઇટ પૂરતા જ નથી હોતા. કરોડોના જે અહીંયા વહીવટ આવે છે એની અંદર એમને પોતે પારદર્શી અને પ્રામાણિકપણે વહીવટ પણ કરવાનો હોય છે. જો તમારો કોર્પોરેટર જો ના કરતો હોય તો એને ચૂંટશો નહીં મિત્રો. નવા લોકો, સારા લોકો, યંગ લોકો, પ્રામાણિક લોકોની જરૂર છે. આપને બે હાથ જોડીને વિનંતી છે કે ઇલેક્શનને મજાક ના સમજો, બહુ ગંભીર વસ્તુ છે. અને હવે હું અપેક્ષા રાખું છું કે સારા માણસો ચોક્કસ આગળ આવશે અને એક પ્લેટફોર્મ અમે એમને પ્રોવાઈડ કરશું.
31 તારીખના બોર્ડમાં જ્યારે બોર્ડના મુદ્દામાં સમિતિનો મુદ્દો આવ્યો, એ વખતે એમણે કીધું કે પાર્ટીનો તમારો મેન્ડેટ ક્યાં છે? એ વખતે પક્ષના નેતા તરીકે મેં કીધું કે ભાઈ, પક્ષના મેન્ડેટ અમારે જોવાનું, આ વાળાને નથી જોવાનું કે પક્ષનો મેન્ડેટ આવ્યો કે નહીં આવ્યો. એ મેન્ડેટ અમારે તમારી સમક્ષ રજૂ કરવો, આપ વાળાને આપવો એ જરૂરી નથી. તો એમને વિજયભાઈ એવું બોલ્યા કે હું ભારતનો નાગરિક છું. જ્યારે મેં સામે એવું કીધું, બધા ભારતના છે, અહીંયા કોઈ પાકિસ્તાની નથી. આ સવાલ હતો.